શું કાકા?
મગજ મારી ભાઈ મારા હારે.
શું કાકા?
હવે જો સાહેબ સાહેબ
એટલે અહીંયા ગાડી મૂકવાનો પ્રોબ્લેમ શું છે કાકા? આ પે એન્ડ પાર્ક જગ્યા છે, S M C ની જગ્યા છે.
ના ના, એમ તો નથી, એને ભાડાથી લીધી.
કોને ભાડાથી લીધી છે?
મહિનાના ત્રીસ હજાર, ત્રીસ હજાર રૂપિયા.
મહિનાના ત્રીસ હજાર આપે છે. કોણ આપે છે?
કોન્ટ્રાક્ટ વાળાને.
કોન્ટ્રાક્ટ વાળાને આપે, પણ કોણ આપે છે કાકા?
હાલો.
કોણ બોલો?
હોસ્પિટલ વાળા.
હોસ્પિટલ વાળા, પીપી માણિયા વાળા. મહિનાના ત્રીસ હજાર રૂપિયા પીપી માણિયા વાળા હોસ્પિટલ આ કોન્ટ્રાક્ટ વાળાને આપે છે. તો હા, કઈ નહીં, જે કંઈ આપે છે તો પછી શું અમારે નહીં મૂકવાની?
હાલો, કેટલું આપે કોને ખબર?
જનરલ પબ્લિકને ગાડી નહીં મૂકવાની કાકા?
તમે અમારે અમારે
સ્પેશિયલ પાર્કિંગ છે, ફી ભરીને ગમે એ
હા, અમે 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 પૈસા ભરવા રેડી છે કાકા, જે એસએમસી નો નિયમ હોય એ.
મારી મારી વાત તો અમારી ગાડી જાય ને તો પહેલા પાર્કિંગમાં મૂકવા નહીં દે.
હા,
હાલો એમ.
કોણ એ એ અમને નથી ખબર, એ તમારો ને એનો પ્રોબ્લેમ છે કાકા.
હાલો,
અમે આ એસએમસી ની જગ્યા છે, અમે અહીંયા પે એન્ડ પાર્ક કરીને અમે પૈસા ચૂકવીને અમે પાર્કિંગ કરવા રેડી છે. તમે ભાઈ પૈસા આપવા રેડી છો ને અહીંયા?
ગમે અહીંયા સ્પેશિયલ પાર્કિંગ છે, ખાલી જગ્યા
મારી વાત
એમ નહીં, પૈસા એમને પૈસા આપીને તમે પાર્કિંગ કરો ને, મફતમાં તો નથી કરવું ને તમારે.
હોય, પૈસા ગમે એ આપવાના. પૈસા એટલે કહું છું, પૈસા મફતમાં કોણ આપે?
કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો કાકા અમે પૈસા આપવા રેડી છું, અમને સ્લીપ આપો. તમે એમ કેમ કહી શકો કે પીપી, તમે એમ કહી શકો કે પીપી માણિયાનું જ પાર્કિંગ છે, બીજા કઈ ના મૂકી શકીએ?
અને એવું તો નથી કે એવું,
હું કે અમારે ગાડી જાય ને
હા, એ તમારો ને એનો ઇન્ટરમેટલ છે. આ કઈ એસએમસી ની જગ્યા છે, આ કઈ પીપી માણિયા બાપુજીની જગ્યા નથી, સમજી ગયા? કોન્ટ્રાક્ટ લીધો હોય પીપી માણિયા તો કોન્ટ્રાક્ટનું ટેન્ડર બતાવે, બરોબર?
અને આ જગ્યા છે એટલે મૂકી કે રસ્તામાં નથી મૂકી ને.
હા, રસ્તામાં નથી મૂકી, અમે રોડ ઉપર મૂકી જાય, ટ્રાફિક વાળા લઈ જાય, તો અમે બ્રિજની નીચે જે જગ્યા હોય એમાં મૂકીએ છીએ. બોલાવો તમારા મેન આગેવાનોને બોલાવો. તમે મેં તમને હજી હમણાં કહીને તમે મારી ગાડી મૂકી જાય, તમને કહીને ગયો તો કે અહીંયા બધાને ગાડી પે એન્ડ પાર્ક પૈસા લઈને પાર્ક કરવા દેજો, નીતિ નિયમ પ્રમાણે ચાલજો.
કાંઈ ખબર નથી. આ બોર્ડ મારેલા છે.
કાકા, તમે કોના સિક્યુરિટી વાળા છો? હોસ્પિટલના સિક્યુરિટી વાળા છો? તો તમને કોઈ ઓથોરિટી નથી પે એન્ડ પાર્કનો. તમે એસએમસીના કોન્ટ્રાક્ટરના સિક્યુરિટી વાળા હોવ તો તમે અમને કહી શકો. પહેલી વાત તો એ છે, બરોબર? તમારી પાસે તમારી પાસે contractor contractor pay and park હોય એનું I card છે એસએમસી તરફથી ફાળવેલું?
એટલે તમારે હોસ્પિટલનું છે,
હા, એને બોલાવો. હા, બોલાવો એમને. તમ હા, પણ ગરીબ માણસ બોલાવો ને તમને.
આપણે ગરીબ માણસ,
અમે ક્યાં કાકા તમે અમારે અમારે હા અમારે
તમારે હોસ્પિટલનો વહીવટ કરવાનો છે, અહીંયા નથી કરવાનો.
મારે શું લેવા દેવા, મારે શું લેવા દેવા?
ગાડી નહીં મૂકવાની અહીંયા તમે?
અમે તો ગરીબ માણસ છે. મારે ડડ્ડો તે ડડ્ડો, મારે શું મારે શું લેવાનું?
અરે સો ટકા કાકા, સો ટકા,
હા, મારે શું લેવા દેવાનું?
સો ટકા. ભાઈ, આ એસએમસી ની જગ્યા છે, અમે પે એન્ડ પાર્ક તરીકે પૈસા આપીને અહીંયા ગાડી મૂકવા માંગીએ છીએ. કાકા અમને એમ કહે છે કે અહીંયા તમે ગાડી પાર્ક ના કરી શકો, પીપી માણિયા હોસ્પિટલ દ્વારા પાર્કિંગ ખરીદેલું છે. વાત સાચી છે?
હા, સાચી.
હે, તો લાવો તમે મને તમારું કોન્ટ્રાક્ટનું ટેન્ડર આપો, આપી દો સાહેબ. અને એવું આપી દો કે અહીંયા જનરલ પબ્લિક ગાડી ના મૂકી શકે. એસએમસી એવું તો કંઈ નહીં કીધું તમને, જનરલ બધાને મૂકવાનું છે. તમને એવું આપ્યું છે કે પીપી માણિયા હોસ્પિટલ સિવાય કોઈ ગાડી નહીં મૂકે એવું કીધું છે? એસએમસી જો તમને એવું કીધું કે પીપી માણિયા સિવાય કોઈ ગાડી ના મૂકી કે એવું તમને આપ્યું હોય તો તમને આપી દો.
એ એસએમસી નો કોન્ટ્રાક્ટ લખાણ આપો.
હા, લખાણ આપો, લેતા હો તમારો કોન્ટ્રાક્ટ, હું અહીંયા જ ઊભો છું. મિત્રો, અહીંયા છે ને એસએમસી દ્વારા પે એન્ડ પાર્કિંગ આપ્યું છે કે નથી આપ્યું એ બેન અલગ વાત છે. જો આપ્યું હોય તો પણ અહીંયા કોઈ પણ વ્યક્તિ પાર્ક ગાડી કરવા ગાડી પાર્ક કરવા આવે તો એને એસએમસી દ્વારા જે ચાર્જ લેવામાં આવે ફોર વ્હીલનો ત્રીસ રૂપિયા હોય તો ત્રીસ રૂપિયા અમે આપવા રેડી છીએ. પણ પીપી માણિયાના સિક્યુરિટીવાળા આ ભાઈ મિત્ર જે આવ્યા છે, એ અગાઉ જે બે મિત્રોને મળ્યો તો એ એમનું કહેવું એમ છે કે અમે આ પીપી માણિયાનું સ્પેશિયલ પાર્કિંગ છે જે અમે એસએમસી પાસેથી લીધેલું છે. તો મેં એમને કીધું કે જો એસએમસી આવી રીતે પર્સનલ વ્યક્તિને પોતાના પ્રાઇવેટ યુઝ માટે જો કોન્ટ્રાક્ટ ફાળવતી હોય, લખાણ હોય તો અમને આપો. હવે ભાઈ મંગાવે છે, આપણે રાહ જોઈએ થોડી વાર એમની. બોલો, હવે તમે શું કહેતા હતા? કોન્ટ્રાક્ટ આનો પીપી માણિયાને આપેલો છે એમ?
હા, S M C નો કોન્ટ્રાક્ટ છે.
હા
એસએમસી વાળા જે પીપી માણિયા હોસ્પિટલ લીધો છે પાર્કિંગ માટે, અમે આનું પે કરીએ છીએ.
હા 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 ભરો છો તો કઈ નહીં, અમે એ ગાડી મૂકવા માંગીએ છીએ. એસએમસી ના નિયમ પ્રમાણે ચાર્જ આપવાનો એ અમે આપવા રેડી છે.
તો પે અમે કરીએ છીએ ને.
તમે પે કરતા છો, તમે એઝ એ કોન્ટ્રાક્ટર તો તમે એઝ એ માલિક નથી, તમે આ જગ્યાના માલિક નથી, તમે આ જગ્યાના કોન્ટ્રાક્ટર છો, બરાબર છે?
હા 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 તો કોન્ટ્રાક્ટર તરીકે જે હું કહું છું ને, છે મારા ડોક્ટર મારા ડોક્ટરનું પાર્કિંગ કરવાનું હોય, ડોક્ટરની ગાડી આવતી હોય.
હા, તો તમે કહો છો ને અહીંયા જગ્યા ખાલી છે. હા, પણ તમે આ પણ તમે પાર્કિંગ શેના માટે લીધું હોય કે પબ્લિક પાર્કિંગ મૂકી શકે એના માટે તમે પાર્કિંગ લીધું હોય તો અમે પબ્લિક છીએ, અમે આને સુરતની જનતા છીએ, અમે આ ગાડી પાર્ક કરવા માંગીએ છીએ. તમારો જે ચાર્જ હોય એસએમસી તરફથી જે તમને નિયમ પ્રમાણે પૈસા લેવાના કીધા હોય એ અમે આપવા રેડી છીએ. તમારું નામ શું?
રાજ નાકરાણી.
રાજ. સરનેમ? રાજભાઈ નાકરાણી છે. એ આપણને હમણાં કોન્ટ્રાક્ટ આપશે.
હું તને ફોન કરું.
પહેલા તો તમે મને એ બતાવો કે પીપી માણિયાનો કોન્ટ્રાક્ટ આપો ને એ ટેન્ડર આપો, પછી એસએમસીએ જે લખીને આપ્યું કે પીપી માણિયા સિવાય કોઈ અહીંયા પાર્ક ના કરી શકે તો એ આપો લખાણ અમને. અમે મિત્ર સામે અહીંયા આવ્યા છીએ પ્રસંગમાં અને પીપી માણિયાના ગાર્ડ દ્વારા, અને તમારી જવાબદારી શું પીપી માણિયામાં?
મેનેજમેન્ટમાં.
મેનેજમેન્ટમાં છે ભાઈ નાકરાણીભાઈ. એનું કહેવું એમ છે કે અહીંયા પીપી માણિયા હોસ્પિટલ સિવાય કોઈ પણ વ્યક્તિ ગાડી પાર્ક ના કરી શકે. પીપી માણિયા હોસ્પિટલ સામે છે, વરાછા રોડ. મને તમે પીપી માણિયાના કોન્ટ્રાક્ટ આપ્યો, પીપી માણિયાના નામનો એ આપો, અને એસએમસી એવું લખીને આપ્યું કે પીપી માણિયા ઓથોરાઇઝ છે એ જ કહેશે એને જ ગાડી મૂકવા દેવાની, સુરતની જનતા માટે આ યુઝ માટે આ નથી, એવું લખાણ આપી દો તમે અમને.
डॉक्टर के लिए लिया है पार्किंग।
डॉक्टर के लिए दिया है मैं मान रहा हूँ, ऐसा लिखान दे दो कि डॉक्टर के अलावा कोई नहीं रख सकता है इधर, कुछ तो होगा। आपके हॉस्पिटल में पेशेंट आता है तो आप सब सब फॉर्म में साइन करवाते हो, ये है ये है, इंग्लिश में दस पेज रहता है, आप साइन करवाते हो ना, तो आपके पास भी एसएमसी ने कुछ साइन करवाया होगा ना?
हाँ, करवाया।
हाँ बस तो दिखा दो हमें, हम ले लेंगे बाहर, और चार्ज है तो हम देने के लिए रेडी है, वो तो आपको ना बोला ही नहीं है। पहले ही काका को बोला, काका मैंने आपका पहले आके बोला ना कि जो पैसा एसएमसी का है वो ले लो हमसे, जो चार्ज एसएमसी का है।
यहाँ पे डॉक्टर के लिए लिया है, डॉक्टर के लिए।
हाँ હા
મોકલો ને તમારા ગાડી, તમારા મેનેજરને મોકલો. હા, ફોન નથી.
મિત્રો જોડાયેલા રહેજો, આપણને મોટાભાઈ કોન્ટ્રાક્ટની કોપી આપે છે. બીજું આગળની વાત તો પછી કરશું, કોન્ટ્રાક્ટ આવે પછી, કોન્ટ્રાક્ટની કોપી આવ્યા પછી ઘણું બધું હજુ આમાં નીકળવાનું છે. હા, ગાડી લેતા આવે અહીંયા મૂકવી હોય તો અહીંયા મૂકી દે. ક્યાં મૂકી? રોડ ઉપર ન મૂક, ટ્રાફિક વાળા લોક મારી જાય. અહીંયા પાર્કિંગ છે આપણું, મૂકી દે તમ તારે. એસએમસી નું પાર્કિંગ છે, આપણે ચાર્જ આપીને મૂકવા માંગીએ છીએ. હા, અરે વ્યવહાર છે.
ચાર્જ ભરવા તૈયાર છે, બધા તૈયાર.
અહીંયા ગાડી કઈ રોડ ઉપર મૂકીએ મિત્રો, અહીંયા રોડ ઉપર ગાડી જો મૂકશું તો ટ્રાફિક વાળા લોક મારી જશે. ફોર વ્હીલ હશે તો એના નીતિ નિયમ પ્રમાણે દંડ લેશે, ટુ વ્હીલ હશે તો ટ્રેન કરી જશે. તો અમારે શું આ પાર્કિંગમાં ગાડી નહીં મૂકવાની? આવા એક એક આ કોણ પેલું શું કહેવાય કે આવા એક હોસ્પિટલ વાળાનું કે એવું નથી પાર્કિંગનું કે ભાઈ દાદાગીરી કે અમારી સિવાય કોઈને મૂકે. સુરતમાં આવા અનેક છે. તમારા વિસ્તારમાં હોય તો તમે જાગૃત બનજો અને કહેજો કે S M C નું પે એન્ડ પાર્કિંગ છે, કોઈના બાપુજીની પેઢી નથી આ. કાકા, જ્યાં સુધી તમે કોન્ટ્રાક્ટનું પેલું ના આપો ત્યાં સુધી કોઈને અહીંયા ના નહીં પાડતા. કોન્ટ્રાક્ટનું આપો તો જેટલી ગાડી હશે એમને હું ચાર્જ આપી દઈશ. મારા રિલેટિવ હશે બધા, કેમ કે સામે પ્રસંગમાં બધા મારા રિલેટિવ જ છે, હું ચાર્જ આપી દઈશ, બરોબર છે? બાકી કોઈને તમે ઓથોરાઇઝ નથી અહીંયા કોઈને ગાડી પાર્ક કરવાની ના પાડવા વાળા.
અને કોન્ટ્રાક્ટમાં ક્લિયર લખેલું હોવું જોઈએ કે અહીંયા સિવાય કોઈને પાર્કિંગ નહીં.
ખોટું તમારા પર હું ફરિયાદ કરીશ, એસએમસીમાં તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ હું, બરોબર કાકા? હા, તમારે બેઝમેન્ટમાં પાર્કિંગ તમારે હશે ને? તમે કહેતા હતા કે પેલાને છે તો તમારે હશે ને પાર્કિંગ, તો તમારી હશે બેઝમેન્ટમાં. જવા દો, આ બાજુ દબાઈ દો, અહીંયા મૂકી દો આપણે ગાડી.
હા, એ મૂકી દો પાછી મારી.
એ એ પૈસા લઈ લેજો, વ્યવહાર થતા હોય એ પે એન્ડ પાર્કના પૈસા આપી દેશે.
સાડા દસ થયા છે, જે ટાઈમ પ્રમાણે થતા હોય.
હા હા, કોઈ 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 એવું નથી કહેતું તમને કે પૈસા નહીં મળે. તમારા નિયમ હશે, કોન્ટ્રાક્ટ હશે, પૈસા આપવા બધા રેડી છે.
डॉक्टर पार्किंग रहता है, डॉक्टर के लिए दिया है पार्किंग।
हाँ, अरे तो लिखा होगा ना, डॉक्टर के लिए दिया है तो हम दे।
दे रहा ना, आप शांति रखो, आधे घंटे नहीं रुकेंगे।
अरे आधे घंटे थोड़े रुकेंगे इधर बैनर इधर। अरे भाई, आपको नियम पता है S M C का? आप हमें सिखा रहे हो, आपको कुछ पता है?
हाँ, नियम तो वो वो दे रहा है ना, बोल रहा है, आपको दे रहा है।
इधर आपका इधर आपका वो लिखान होना इधर इधर अरे एक घंटे की बात मत करो, मुझे कानून मत समझाओ।
आप तो एक एक घंटे से आप
इधर आपको मारना पड़ता है कि इधर इसका कॉन्ट्रैक्ट है, इतना चार्ज लेने की जिम्मेदारी है, या तो आपका प्राइवेट है तो आपको मारना पड़ता है।
हॉस्पिटल डॉक्टर के लिए लिया है।
तो मारो ना बैनर अगर है, अगर तो हाँ, सब नीति नियम चिपकाना पड़ता है।
एसएमसी एस एम सी का एग्रीमेंट भी चिपकाना पड़ता है।
कुछ पता नहीं है, आ जाते हैं बात करने। कुछ आपको पता है, ज्ञान है तो बताओ हमें, हम भी सीख सीखेंगे आपसे कुछ।
और एक बात ये, मैं भी गवर्नमेंट कॉन्ट्रैक्टर हूँ, मुझे भी मालूम है कि क्या क्या एग्रीमेंट कंडीशन होती है, क्या सब मालूम पड़ता है। हेलो, अच्छी बात है। हाँ हाँ,
दूसरी बात ये, इधर अगर S M C का कॉन्ट्रैक्ट है ना तो S M C का बंदा जो S M C वो I card बना के वही बैठ सकता है, है ना? उसका I card होना चाहिए।
હું કામમાં છું, ફોન કરું તમને થોડીક વાર.
ફોનમાં મંગાવી લો ને, આપણે ફોનમાં વાંચી લો, પછી હાર્ડ કોપી પછી મંગાવી, સોફ્ટ કોપી ફોનમાં મંગાવી લો ખાલી.
તમે ઊભા રહ્યો.
મારે ત્યાં જ
તમે ત્યાં છો, ત્યાંથી જ ચાલો. હા, તમારે જવું હોય તો જાઓ, એનો કંઈ વાંધો નથી.
હા
તો જવું હોય જાઓ, એવું કંઈ જરૂર નથી તમને. એ તો હશે ચાર્જ તો આપણે આવતી વખતે આપી દઈએ. અત્યારે આપણે માંગીએ છીએ ને.
સારી તો અત્યારે જ આપતા
કાકા બેઠા હતા અત્યારે. કાકા, તમે આનું જો ચાર્જ લેવાનો હોય તો લ્યો. આ ભાઈને અંદર જવું છે પ્રસંગ. હા, એ આપી દેજો આવીને.
નથી એમ
મારે જો મેં મારી ગાડી પાર્ક કરી છે ને ત્યાં હું આવીને ચાર્જ આપી દઈશ. અહીંયા ગાડી પાર્ક કરીએ છીએ કાકા, તો એ લોકો એમ કહે છે કે અમારું પ્રાઇવેટ પાર્કિંગ છે. મેં તો એસએમસી ક્યારે કોઈ પ્રાઇવેટને પાર્કિંગ આપતી નથી. તમારે એસએમસીના જે નિયમ પ્રમાણે તમને જો કોન્ટ્રાક્ટ લીધો હોય કોઈ પણ વ્યક્તિએ, તો અમે પે એન્ડ પાર્કના પૈસા આપવા રેડી છે, જે ચાર્જ હોય એ લઈ લો. એ કે નહીં, અહીંયા અમે જ ગાડી મૂકશું, તમારે ગાડી મૂકવાની નથી, એવું આ લોકો બધા કહે છે. તો એ ખોટું નહીં? અને જો તમને એસએમસી આપ્યું હોય કે નહીં ભાઈ તમારે જ મૂકવાની છે, માણી પીપી માણિયા હોસ્પિટલવાળાને જ મૂકવાની છે, તો અમને લખાણ આપો. એસએમસી લખાણ તો આપે ને આપ્યું હોય તો. તો ભાઈ કહે છે કે અમને આપ્યું છે, તો આપો, મારવી જોઈએ.
અને લખાણની નોટિસ અહીં મારવી જોઈએ, ફરજિયાત છે.
પાણી પી લો. એસએમસીના અધિકારીને પણ ખ્યાલ આવે કે એ લોકોએ જો આ પેટા કોન્ટ્રાક્ટમાં આપતા હોય, કોઈ પણ માનો કે એસએમસીમાંથી કોન્ટ્રાક્ટ લઈને કોઈ પણ વ્યક્તિ કોન્ટ્રાક્ટ લઈને કોઈ પણ પ્રાઇવેટ સંસ્થાને પેટા કોન્ટ્રાક્ટમાં આપતા હોય, તો એના પર એસએમસીના નીતિ નિયમ ધારાધોરણ મુજબ કાર્યવાહી કરવામાં આવે. આ સુવિધા પે એન્ડ પાર્કની સુવિધા આમ જનતા માટે છે, કોઈ પ્રાઇવેટ કોઈ પણ વ્યક્તિ માટે નથી કે પોતાનું બાઉન્ડ્રી મારી દે કે આના સિવાય કોઈ પાર્કિંગ ના કરી શકે.
S M C contract આપે એમાં લખ્યું હોય છે કે આપણે જે જગ્યા હોય એમાં પેલું મારવું પડે, પેલું તમારું કે આ ભાઈ કોન્ટ્રાક્ટર છે ને આ રીતનું છે એવું એને નોટિફિકેશન મારવું.
નંબર ડાયલ મારો મારો તમારા લોક ખોલી નાખ.
લો પકડો તમારો.
બગાડવું પડશે. વાત થઈ ગઈ.
હજુ તમે આ ભૂલ કબૂલી લો, લોકોને મૂકવા દો, મારે તમારી કોઈ ફરિયાદ નથી કરવી. તમે સમજો, હું મારા કામે જતો રહું, પ્રસંગમાં આવ્યો ત્યાં જતો રહું. તમે કહી દો કે હા આ જનરલ માટે છે કે જે કાંઈ હોય નીતિ નિયમ એસએમસી ના કોન્ટ્રાક્ટરને.
હું એસએમસી ના કોન્ટ્રાક્ટરને ફોન કરું છું, એ ફોન નથી રિસીવ કરતો. તમે તમારો પ્રસંગ બતાવી દો.
ના ના એમ નહીં, એમ નહીં, પછી જનરલ આ રોજ ખુલ્લું જ કરી નાખજો તમે.
ખુલ્લું હું કામ કરું? હું એસએમસી ને પે કરું છું ને કોન્ટ્રાક્ટરને ભાડું.
તમે કરો છો ને, તમે કરો છો, તમે આખું ના લઈ શકો પેટા કોન્ટ્રાક્ટમાં.
હા,
તમે કોઈ પણ પાર્કિંગ ક્યારે ના લઈ શકો, એસએમસી ના નિયમ પ્રમાણે એવું હશે, એવું હશે.
હું એસએમસી ના જે પેટા કોન્ટ્રાક્ટ જેને આપ્યો છો ને, એ કોન્ટ્રાક્ટરનું કન્સ્ટ્રક્શનનું નામ નથી ખબર, ગોવિંદભાઈ નામ છે.
શું નામ છે કોન્ટ્રાક્ટરનું, પેટા કોન્ટ્રાક્ટરનું? હા પણ શું નામ છે ભાઈનું?
એને અમે હું પે કરું છું.
ગોવિંદભાઈ અટક.
દર્શન દર્શન હું એને ફોન જ કરું છું, ફોન રિસીવ કરીને બતાવી દે.
એનો નંબર શું છે? કરો કરો.
હું પે કરું છું, દર્શન હોટલ પે કરે છે, રિલાયન્સ પેટ્રોલ પંપ પે કરે છે.
હા ભલે ને ભલે ને બધા પે કરતા હોય, અમને કોઈ વાંધો નથી ભાઈ, તમે કઈ અમારા દુશ્મન નથી, તમે ભલે પે કરતા હો.
ક્યાં હે કોણ કોણ પે કરે છે?
આ દર્શન હોટલ પે કરે છે, આ પીપી માણિયા પે કરે છે, એટલે બધાએ પોતપોતાનું પ્રાઇવેટ પાર્કિંગ કરી લીધું છે.
અમે બધા જ પે કરીએ. આ સામેનું પાર્કિંગ દર્શન હોટલ પે કરે છે, પીપી માણિયા પે કરે છે.
તો દર્શન હોટલ હોય, રિલાયન્સ પંપ હોય કે માણિયા હોય, અમને કોઈની યાર કઈ વાંધો નથી. અમારી વાત એવી છે કે અમે અહીંયા ક્યારેક પણ સુરતમાં કોઈ પણ જગ્યાએ જતા હોઈએ તો પે એન્ડ પાર્ક એસએમસીના નિયમ પ્રમાણે હોય, અમે આપવા રેડી જવી.
બરોબર છે? અમે અહીંયા નિયમ પ્રમાણે તમારો ચાર્જ હોય, એસએમસી જે તમને ચાર્જ ઉઘરાવવાનો કીધો હોય, તમે લીધું હશે ચાર્જ કોન્ટ્રાક્ટર પાસેથી, તો એ કોન્ટ્રાક્ટરની અને તમારી
કોન્ટ્રાક્ટ નિયમ કે કઈ તારીખથી કઈ તારીખ સુધીનો કરાર એગ્રીમેન્ટ છે, વર્ક ઓર્ડર છે, લખાણ સાથેનું લગાડો.
ક્યારથી તમે આ તમે આ તમે આ પાર્કિંગ ક્યારથી તમે આ પાર્કિંગ ક્યારથી તમે કહો છો અમે પે કરવી છે અલગથી? તમે ક્યારથી પે કરો?
એક વર્ષથી કરીએ.
એક વર્ષથી તમે આના પૈસા પે કરો છો. કેટલા રૂપિયા
એસએમસી ના કોન્ટ્રાક્ટરને અમે આપ્યું.
તમે કોન્ટ્રાક્ટરને ડાયરેક્ટ આપો છો? કેશમાં કે ચેકમાં?
હે, ચેકમાં. એ લોકોને એસએમસી નિયમ પ્રમાણે એક ગાડીના પચાસ રૂપિયા હોય તો પચાસ રૂપિયા ને
તમે ચેકમાં આપી દો છો એ લોકોને એસએમસીના, એટલે જે ભાઈ પેલા ગોવિંદભાઈ ગોવિંદભાઈને ખાતામાં આપો છો તમે?
એટલે કયા નામે તમારે પીપી માણિયા
કયા નામે આપો છો?
એના
હોસ્પિટલના નામે કોન્ટ્રાક્ટ છે?
નહીં નહીં, તમે તમે કયા નામે ચેક આપો છો?
એના ગવર્મેન્ટના નામે જ દેવાના. એ લોકોના નામે જ એને જે ફંડ, એને જે કોન્ટ્રાક્ટ એસએમસીમાં લીધો હોય ને એ નામે તમે આપીએ છીએ.
તમે તમે તમારું
એનું બોર્ડનું બી સામે મારેલું છે.
પણ તમે તમારું નામ તમારું પીપી માણિયાના નામે આપો છો?
નહીં, એ એ જે ગોવિંદભાઈ કોન્ટ્રાક્ટર છે ને એના એના જે ફંડ અને એસએમસી નો કોન્ટ્રાક્ટ લીધો હોય ને એના નામે અમે પૈસા આપીએ.
તો હા, તમે આપો છો, પણ તમે તમારું નામ કયા ખાતામાંથી આપો છો એમ પૂછું છું.
હા
હોસ્પિટલના પેમેન્ટમાંથી આપતા હોય ને
હા, પીપી માણિયામાંથી આપો છો ને?
હા, એટલે પીપી માણિયામાંથી આપો છો ને?
હા હા, બસ એમ, કાંઈ વાંધો નહીં.
કાલે આરટીઆઈ કરીને આનો ડેટા કઢાવો એસએમસી માં, જો સીધી જ આરટીઆઈ ઠોકું.
હા, પીપી માણિયામાંથી એક એ આ ભાઈનું કહેવું એવું છે કે પીપી માણિયા હોસ્પિટલ દ્વારા એક વર્ષથી ગોવિંદભાઈને ખાતામાં પેમેન્ટ આપવામાં આવે છે અને ગોવિંદભાઈ અહીંયાના કોન્ટ્રાક્ટર છે.
હા,
આ બાજુનું છે ગોવિંદભાઈનું જ છે પાર્કિંગ?
હા, એ દર્શન હોટલ વાપરે છે.
દર્શન હોટલ વાપરે છે ને, વાંધો નહીં.
ઓકે, વાંધો એનું જ છે ને? ઊભા રહેજો, હું ત્યાં લાઈવ પેલું બતાવું તો બોર્ડમાં એનું નામ ને એડ્રેસ ને બધું છે, કંઈક મોબાઈલ નંબર બતાવી દઉં એમને. આ દર્શન હોટલ સામે માણિયા હોસ્પિટલ, અને ભાઈનું એવું કહેવું છે કે રિલાયન્સ પંપવાળા જેમના ટેન્કર પડ્યા ને એ પણ આ બધું જ અનલીગલી એસએમસીના પાર્કિંગ પર કબજો કરી રહ્યા છે. અત્યારે હાલમાં જે અહીંયા બોર્ડ છે, એસએમસી દ્વારા જે ડિઝાઇન નક્કી કરીને જે પે એન્ડ પાર્કમાં જે ચાર્જ વસૂલવામાં આવે એ ધારાધોરણ મુજબ અહીંયા ચાર્જ લખેલો છે. આ અત્યારના કોન્ટ્રાક્ટર છે કે પહેલાંના છે એ ખ્યાલ નથી, પણ અત્યારે અહીંયા ડીએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામના કોઈ કોન્ટ્રાક્ટરનું બોર્ડ છે. એમનો નંબર છે નવ જીરો આઠ એક જીરો સાત બે ચાર નવ ને ત્રણ. બરોબર? હમણાં આપણે ભાઈને પૂછીએ, પછી આપણે પણ એવું હોય તો જરૂર જણાય તો આપણે ડાયરેક્ટ એમને ફોન કરીએ. અહીંયા એ જે ભાઈએ વાત કરી એ સાચી કરી. કદાચ એવું લાગે જ છે કે રિલાયન્સ પંપવાળા પણ આ આ કોન્ટ્રાક્ટર જે છે ડીએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા અહીંયા કબજો જમાવીને બેઠા હોય એવું લાગે છે. હવે વાત તો મેન મુદ્દાની છે કે ડીએલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો કોન્ટ્રાક્ટ અહીંયા ચાલુ છે કે નથી? જો નથી ચાલુ તો એસએમસીને આના પર કાર્યવાહી કરવી પડે, અને જો ચાલુ છે તો પણ અહીંયા જે પ્રાઇવેટ લોકોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એના પર પણ એને કાર્યવાહી કરવી પડે. અહીંયા આપ જોઈ શકો છો કેટલા ટેન્કર ઘણા ટાઈમથી અહીંયા પડ્યા છે. આ રિલાયન્સના ટેન્કરો છે અને સામે છે આપણું કાપોદ્રા પોલીસ સ્ટેશન.
અહીંયા જો દોરી મારીને બંધ કરી દીધું છે. દર્શન હોટલ સિવાય કોઈ અહીંયા પાર્કિંગ ન કરી શકે એવું પેલા ભાઈનું કહેવું છે. હજુ દર્શન હોટલ વાળાને આપણે મળ્યા નથી. ભાગ પાડી લીધા છે. આજુબાજુમાં જે ત્રણ જણા છે મોટા મોટા, દર્શન હોસ્પિટલ હોય, પીપી માણિયા હોસ્પિટલ હોય કે પેલા રિલાયન્સના પેટ્રોલ પંપવાળા હોય, એમણે આ એસએમસીની જગ્યાના ભાગ પાડી લીધા છે. આ કોન્ટ્રાક્ટરે પેટા કોન્ટ્રાક્ટમાં આપ્યું હોય એવું પેલા નાકરાણીભાઈનું કહેવું છે.
લેબરોનો આમ કરાવી દેવાનો, લેબરોનો હિસાબ રાખવાનો છે.
આવે ને હું તમને બતાવી.
બરોબર.
કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને અહીંયા કોઈ પણ વ્યક્તિ આવતું હોય એમને અહીંયા ગાડી પાર્ક કરવાની ના નહીં પાડતા. પછી તમારા નીતિ નિયમ પ્રમાણે હશે તો જ્યારે જે કોઈ વ્યક્તિ આવશે બધા પૈસા પર રેડી જોઈએ, કોઈને ત્રીસ રૂપિયામાં કંઈ તકલીફ ન હોય. ના, નીતિ નિયમ પ્રમાણે કોઈને કંઈ તકલીફ હોતી નથી. લોકો આપી દેશે, હું મારે આપી દઈશ, પેલા મિત્ર એમને આપી દેશે, જે કોઈ ગાડી છે સગા સંબંધી અથવા તો કોઈ પણ વ્યક્તિ જનરલ સુરતનું આવ્યો હશે એ આપી દેશે. બરાબર છે.